દિલ્હી વિધાનસભાના જે પરિણામ આવ્યા એ ખરેખર ખૂબ જ ચોંકાવનારા સામે આવ્યા. ના માત્ર આપ અને કોંગ્રેસ પણ દરેક વિપક્ષ માટે આ એકદમ વિપરીત પરિણામ હતા. દિલ્હીને જનતાએ આટલી બધી સુવિધાઓ આપ્યા બાદ પણ આમ આદમી પાર્ટીના દાંડિયા પડી ગયા. કોંગ્રેસની વાત તો હાલ કરવા જેવી જ નથી. જોકે બધા જ વિપક્ષે એમની રીતે પ્રયત્ન કર્યા, ખૂબ પ્રયત્ન કર્યા, પણ મોદી મેજિક સામે કોઈ ટકી શક્યું નહીં અને જે પરિણામો સામે આવ્યા છે એ આપણી સામે જ છે. વિગતે વાત કરીએ. નમસ્કાર, બીબી ન્યૂઝ ગુજરાતમાં હું સુભાષ આપનું સ્વાગત કરું છું. કોંગ્રેસ પક્ષના મજાના નિવેદનો હવે સામે આવી રહ્યા છે. તેઓને હવે શીલાજીનું શાસન યાદ આવી રહ્યું છે. કોંગ્રેસ પક્ષનું માનવું છે કે ભાજપ પાર્ટીએ જે તે સમયે કોંગ્રેસનું ખૂબ જ નીચું દેખાય એવી રીતે પ્રચાર કર્યો અને તેમને સત્તાથી દૂર કર્યા. ત્યારબાદ ફરી એકવાર ભાજપે પોતાની તમામ શક્તિઓ, કે જેને કોંગ્રેસ પક્ષ બેફામ શક્તિઓ કહે છે, એનો ઉપયોગ કરીને દિલ્હીમાંથી આમ આદમી પાર્ટીને દૂર કરી. કોંગ્રેસ પક્ષનું માનવું છે કે ભાજપે કરેલા આ બેફામ પ્રચારથી દિલ્હીની જનતા કંઈ સમજી ના શકી અને આવો નિર્ણય લીધો. ગુજરાત કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આ વિશે પ્રેસ કોન્ફરન્સમાં ખૂબ બળાપો કાઢ્યો છે. વિગતે સાંભળીએ મનીષ દોશીને.
દિલ્હીની જનતાએ પણ કોંગ્રેસ પક્ષના અમારા ઉમેદવારો, અમારું સંગઠનની ક્યાંક ને ક્યાંક અમારી ખામી રહી, મર્યાદા રહી અને સાથોસાથ 15 વર્ષના દિલ્હીના સાચા વિકાસ માટે, દિલ્હીનો સર્વાંગી વિકાસ થાય, સંતુલિત વિકાસ થાય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર હોય કે અન્ય વિભાગો હોય, તમામ દ્રષ્ટિએ શીલાજીનું શાસન એ દિલ્હી માટે યાદગાર હતું, દિલ્હીની જનતા માટે નિર્ણય કરતા હતું. પણ સખત અમારી નકારાત્મક અમારી સામે પ્રચાર થયો હતો અને શીલાજીના સારા કામોને સંપૂર્ણપણે અવગણીને એમની સામેના કુપ્રચારે અમને તે સમયે સત્તાથી દૂર કર્યા. કુપ્રચાર કરીને સત્તા મેળવનારાઓ સામે જ્યારે ભાજપાએ કુપ્રચાર કરીને ભાજપાએ એમને એમની ભાષામાં જવાબ આપ્યો, એટલે કે બે નકારાત્મક તાકાતો સતત લડી અને બે નકારાત્મક સત્તાઓની સામે બેફામ સંસાધનોનો દુરુપયોગ અને બે નકારાત્મકતાના કારણે દિલ્હીની જનતા નક્કી ન કરી શકી અને એમાં ક્યાંક ને ક્યાંક અમે અમારું સત્ય લોકો સુધી પહોંચાડવામાં વિફળ રહ્યા છીએ. પણ છતાં લોકતંત્ર છે, પ્રજાનો ચુકાદો એ સંપૂર્ણપણે કોંગ્રેસ પક્ષ હંમેશા સ્વીકારતી રહી છે. પણ અમારા પ્રયત્નો રહેશે કે લોકોને વાસ્તવિક વાતથી વાકેફ કરીએ, સત્યથી વાકેફ કરીએ કે દિલ્હીને સાચી રીતે ન્યાયની દિશામાં, દિલ્હીને સાચી દિશામાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની, દિલ્હીના સર્વાંગી વિકાસ માટે શીલાજીનું જે શાસન હતું, કોંગ્રેસનું શાસન હતું, એ વાત અમે લોકો સુધી જ્યાં પહોંચાડવા વિફળ રહ્યા છે એ ફરી પુનઃ અમે પ્રયત્ન કરશું અને લોકો સુધી એ વાત પહોંચાડવાનો પ્રયત્ન કરશું. પણ અંતે તો જે રીતે જીત ભાજપાની થઈ છે, હું ભાજપાના સાથી મિત્રોને પણ અભિનંદન આપું છું અને આશા રાખું છું કે દિલ્હીની સરકાર છેલ્લા જે રીતે વાદ વિવાદના કારણે દિલ્હીવાસીઓ પોતે પોતાની મૂળભૂત બાબતોથી વંચિત રહ્યા હતા, તેના માટે જ્યારે લોકોએ ભાજપાને વિશ્વાસ સાથે મત આપ્યા છે, તો ભાજપા વાતો તો બહુ કરી, પ્રચાર બહુ કર્યો, કામ ન કરવા દીધીની વાત આ બાજુ કરે, ઓલી બાજુ બીજી વાત કરે, એ બધાની વચ્ચે દિલ્હીની જનતાને જે મળવા જેવા એના હકને અધિકાર છે એ આપવા માટે ભાજપ સરકાર હવે કામ કરે એવી અપેક્ષા રાખું છું. અને સાથે સાથ કોંગ્રેસ પક્ષ એના મૂળભૂત વાતો, મૂળભૂત સિદ્ધાંતો સાથે વધુ વધુ લોકસંપર્ક કરે તે દિશામાં અમારે જે કરવું પડશે એ અમે અમારી દિશામાં કરશું.
મનીષભાઈ, ઇન્ડિયા ગઠબંધનના અને જમ્મુ કાશ્મીરના જે મુખ્યમંત્રી છે ઓમર અબ્દુલ્લા, એમને એક કટાક્ષ કર્યો છે, હજી લડો અંદરો અંદર.
ઇન્ડિયા ગઠબંધન એ રાષ્ટ્રીય કક્ષાનું અમારું ગઠબંધન છે. ઇન્ડિયા ગઠબંધનના સૌથી મોટા પક્ષ તરીકે અને સૌથી જૂના પક્ષ તરીકે કોંગ્રેસ પક્ષે ખુલ્લા મને બધાની સાથે હંમેશા સહયોગ અને સંકલનની નીતિ રીતિ રાખી છે. અમારા રાષ્ટ્રીય નેતૃત્વએ અનેક બાબતોની સ્થાનિક કક્ષાએ પડકાર હોવા છતાં મોટું મન રાખીને મોટા ભાઈ તરીકે હંમેશા અમે અનેક બાબતોને જતી કરીને ગઠબંધનના નિયમનું અમે હંમેશા સતત પાલન કર્યું છે. જ્યાં લગી રાજ્ય કક્ષાનું હોય તો સૌએ પોતાનું મૂલ્યાંકન કરવાનો સમય પાકી ગયો છે. ગઠબંધનની અંદર હંમેશા ઇન્ડિયા ગઠબંધનમાં તમામ જવાબદારી કોંગ્રેસની હોય, જીતે તો અમે જીતા અને હાર થાય તો આના લીધે હાર્યા, એ માનસિકતાને બદલે સૌએ સ્વચિંતન કરવાની જરૂર છે, સ્વમૂલ્યાંકન કરવાની જરૂર છે અને વાસ્તવિક સ્થિતિ ઉપર ચાલવાની જરૂર છે. હરિયાણાની અંદર અને અન્ય જગ્યાએ જે રીતે ગઠબંધનના સાથી તરીકે અત્યારે દાવો થતા હોય એ લોકો એકલા લડવાયા અને કઈ રીતે એઓ નુકસાનની ભૂમિકા કરી એ 2022ની અંદર કોંગ્રેસ પક્ષે ગુજરાતમાં પણ જોઈ લીધું હતું અને દેશમાં જોયું હતું. પણ અમે કોઈ ઉપર આક્ષેપ નથી કરતા. દરેકે પોતાનું જમીની હકીકત જોવી જોઈએ, પોતાનું આત્મનિરીક્ષણ કરવું જોઈએ અને હારને પચાવતા પણ શીખવી જોઈએ. સમગ્ર બાબતે કોંગ્રેસ પક્ષના અમારું સ્થાનિક નેતૃત્વ પ્રદેશનું દિલ્હીની અંદર સંપૂર્ણપણે એકલા હાથે પંજાના નિશાન ઉપર લડવાનો નીતિગત નિર્ણય કર્યો હતો અને એ નિર્ણયના કારણે અમે લોકોએ લડ્યા, લોકો વચ્ચે ગયા અને જે રીતે બંને બાજુ, એક કેન્દ્રની સરકાર અને બીજી બાજુ રાજ્યની સરકાર, બંને સંસાધનનો સતત દુરુપયોગ કરીને દિલ્હીની જનતાને કોઈ ચોક્કસ બાબત ઉપર નહીં, માત્ર નકારાત્મકતાથી, કોઈને નીચો દેખાડવાની માનસિકતાથી અને એ સતત લડાઈની ઝઘડાની અંદર દિલ્હીની જનતા કોરાણે મુકાઈ ગઈ, મૂળ મુદ્દા કોરાણે મુકાઈ ગયા. એટલે કોંગ્રેસ પક્ષની હંમેશા નીતિ રહી છે કે મૂળ મુદ્દા આધારિત ચૂંટણી લડવી, સત્યના આધારે ચૂંટણી લડવી અને એના માટે અમે એ દિશામાં હંમેશા પ્રયત્ન કર્યો છે. મુદ્દા આધારિત રાજનીતિ માટે કોંગ્રેસ પક્ષ હંમેશા પ્રતિબદ્ધતાથી લડતું હોય છે અને રાહુલજી હંમેશા મુદ્દા આધારિત નીતિ, એ પછી ખેડૂતોની વાત હોય, યુવાનોની રોજગારની વાત હોય, મહિલાઓને મોંઘવારીમાંથી મુક્તિની વાત હોય કે ન્યાયની વાત હોય, હંમેશા અમે લડતા રહ્યા છીએ અને લડતા રહીશું. હું એવું માનું છું કે પરિણામ આવ્યા પછી જોને તોના સરવાળાથી ઘણી વખત નથી થતું હોય, ઘણી વખત ટકાવારીની દ્રષ્ટિએ આપણને લાગે સરવાળો, પણ મૂલ્યાંકન અને ગઠબંધનમાં હંમેશા હોય છે બંને પક્ષે પોતે જતું કરવાની ભાવના હોય છે. કોંગ્રેસ પક્ષે હંમેશા ખુલ્લા મને જ્યાં જ્યાં જ્યારે જ્યારે જે થયું હોય છે, એ અમારું રાષ્ટ્રીય ગઠબંધન હોય કે સ્થાનિક કક્ષાએ ક્યાં કર્યું, હંમેશા અમે ગઠબંધનના નિયમનું સંપૂર્ણપણે પાલન કરવાનો હંમેશા પ્રયત્ન કર્યો હોય છે. પણ દુઃખ સાથે કહેવું પડે કે સાથી પક્ષો જ્યારે ગઠબંધનના નિયમોનું પાલન ન કરે તેની માટે ક્યાંક ને ક્યાંક નુકસાન થતું હોય છે અને મતનું વિભાજન થતું હોય છે.
હવે અહીંયા સવાલ એ થાય છે, દેશની સૌથી જૂની પાર્ટી અને સૌથી મોટી પાર્ટીને કેન્દ્રમાં ત્રણ ત્રણ વાર હારનો સામનો કરવો પડે, એક પણ સીટ ના આવે, ખાતું ખુલે જ નહીં, ત્યારે ખરા અર્થમાં મનોમંથન કરવાની જગ્યાએ નેતા આવી વાતો કેમ કરતા હશે કે જનતા સમજી ના શકી, જનતાને ખબર ના પડી? સાહેબ, જનતા ક્યારેય ખોટો નિર્ણય લેતી જ નથી. જનતા જનાર્દન છે, એમને કામ દેખાય છે. મફતમાં બધી સુવિધાઓ મળે કોને ના ગમે? છતાં પણ aam aadmi party ગાયબ થઈ ગઈ, દાંડિયા ડૂલ થઈ ગયા. એટલે વિપક્ષે આરોપ પ્રતિ આરોપ મૂકીને આના વિશે ખરેખર ચર્ચા કરવી જોઈએ. જનતાના નામે વાત દબાવી દેવાથી કોઈ પણ પક્ષને કોઈ પ્રકારનો ફાયદો થવાનો નથી, એ વાત નક્કી છે. નવા સમાચાર, નવી અપડેટ સાથે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.